જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે નવા વ્લોગ્સ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જોવાનું છે મંડપ ડેકોરેશન. આ છે સપના જેવો મંડપ, જો દરેક ફૂલોમાં પ્રેમની સુગંધ છે અને દરેક લાઇટમાં ખુશીઓની ઝગમગાટ. વાહ, કેવો સુંદર મંડપ તૈયાર થયો છે, એકદમ રાજાશાહી લુક સાથે. કેમ લાગે છે તમને કોમેન્ટમાં જરૂર જણાવજો. આ પવિત્ર મંડપમાં જોડાયા છે બે આત્માઓનો સુંદર સંયોગ. ભગવાનના આશીર્વાદ સાથે થયું છે નવા જીવનની શરૂઆત. દરેક ફૂલ, દરેક રંગ, દરેક લાઇટ કહે છે કે એક જ વાત, આ છે લવ, ડિઝાઇન અને ડેડિકેશનનો પરફેક્ટ કોમ્બો. આ જુઓ મિત્રો, આજે તૈયાર થયો છે ખાસ વેડિંગ મંડપ, સિમ્પલ ડિઝાઇન પણ રોયલ ફિનિશિંગ સાથે. લાઇક કરો જો તમને આ સ્ટાઇલ પસંદ આવી હોય તો વિડીયોને શેર કરો તમારા મિત્રોને. આ છે રાજાશાહી મંડપ, જો દરેક ખૂણે શાન, શૃંગાર અને સુગંધ ભરી છે. આ મંડપ માત્ર સજાવટ નથી, આ છે બે દિલોના મિલનની સાક્ષી. ફૂલોથી સજેલું, પ્રકાશથી ઝગમગતું સપનું જેવા મંડપ તૈયાર છે. લાઇટ ઓન, કેમેરો રેડી અને આ રહ્યા આજનું સૌથી સુંદર મંડપ. લાઇક તો કરો. શુભ.